ઓહો, મને લાગે એકલા એકલા શીરો બનાવીને ખાઈ ગયા.
નહીં બનાવ્યો લ્યા. હરીભાઈ જેવું થાય ને તો પછી ના મજા આવે એમ, સાવા થઈ જાય એમ.
ઓમ તે કાકા, આપણે ઘેર શીરો નહીં બનાવવાનો, આપણે ક્ષેત્રમ બનાવવાનો. ક્ષેત્રમ કને મેક આવશે?
પતંગ નહીં, પતંગ નહીં
હા, એ તો મને શું ખબર કે તું પતંગ જ ચકાય અહીંયા.
કાકા, પતંગ જ ચગાવ્યો. આટલા આપણા ઘર ઉપર પતંગ આવશે, બસ જોઈ લેજો.
એવું છે? વાયરો અમનો છે એટલે ઘર પર હમણાં પતંગ ક્યાંથી આવશે? તું શું બકાવસ મને?
ના ના, મેં જલણી થોડી એટલે.
તાણે એવું છે?
<laughs>
હા, એટલે સોનું આવી રીતના રાખો ને સોના સોના લેટવા બેડા કરો ને તો પછી મેડચી જ જલાય, બીજું કોઈ ના જલાય.
ઓ, આ તો જીન ગોળ ને ભડકુન શીરાનું આયોજન છે એમ ને?
મારા ઓળખ્યા હજુ પંદર દાડા વાર છે ને વાયન ઉતરેણ આવી ગઈ.
ગોમમાં કોઈ નહીં ચગાવી દેતું ને આટલે તમે આયા ચોકથી નડવા.
હા તે વાયકણ તારા બાનું નહીં હેડ હજી ઘેર હેડ.
આ તો કોઈ તમારું નહીં વાત કરો છો.
અરે હું તો પેલા વાઘુજીની વાત કરું છું.
શું કરે વાઘુજી?
વાઘુજી અત્યારમાં ભડકું, ચોખ્ખું ઘી અને ગોળ આ લઈને એના ક્ષેત્રમાં શીરો કરીને કૂતરાને ખવારવા જ્યા. એ મફુજી, હું શું કહું છું, કીધું હોય ચેક કરતા આવ્યા હોય તો પેલો લેટવો ઘેર છે કે જો છે?
હા, હીરો લેટવો હંગાત નહીં. છોકરા કીધું કે ભૂમતો આકો ને વાઘુજી બે છે.
અરે મફુજી, એ તો મને ખબર છે, પણ વાનું પ્લાનિંગ ઊંડું હોય છે.
હા, એ વાત સાચી છે. તો ચેક તો કર હેડ.
તાણ તાણ લ્યોડો.
હરીભાઈ, ઓ હરીભાઈ, શું ખાધું ધરાઈ ગયા?
માલપુઆ બનાવ્યા હતા.
માલફુઆ બનાવે છે?
ઓય
એક લેટો હોય પણ માલફુઆ બનાવીને ખાય છે અને એક લેટો પીડી શીરો બનાવે છે.
કોણ?
ફૂમતો આકો ને વાઘુજી બે દાડા છે.
બે જણા આ શીરો બનાવ્યો?
ઓવે,
ઓ તારી ડાબલી મુઢો, એલકાર મારો હંગાત કરવા નહીં આવ્યો એમ ને?
એટલે વાયને કીધું કે અમે કૂતરાનો શીરો બનાવે. ઓવે,
એટલે હરીભાઈ અમે ચેક કરવા જશે કે હારો શીરો કૂતરા ખોય છે કે માણસો ખોય છે?
ભૂપતજી, આ ડાબલી મુઢાનો વિશ્વાસ ના કરતા તમે. એનો કૂતરાના મુઢામાં હાથ નાખી શીરો ખાઈ જાય છે.
એટલે તમે ચેક કરવા દો છો.
લ્યો હરજો મફુજી.
હું આવું.
આબુ છે?
ઓવા શીરા નો મફળી દે ના આવી ભલા આદમી.
ઓવે આવું છે. અલ્યા ભાઈ, મારે શીરો નહીં ખાવો. મારો હંગાત નહીં કર્યો, મારે ઠપકો આલવો થઈ એને.
હા હા, તમે અમારા અંગાત આવો એટલે કદાચ કઢાઈએ સાટી દો તો છેલ્લે કોઈ નહીં.
હો ભાઈઓ રે ભેગી સંગત જામી છે, સૌના ભેળી સૌની રંગત લાગી છે.
મફુજી, વળી ત્રણ જણા ભેગા થઈને ચોકડ હેડ્યા
તમને ખબર નહીં
સની
ભજન ની
તે મતલબ દાડે ભજન કરીને રાખ્યો વળી
વગડે ભજન રાખ્યા છે ને મહાપ્રસાદ ચાલુ છે હાલ.
વળી આવું કોણ મૂર્ખું પેદા થયું દાડે ભજન રાખ્યો?
ફૂમતા આગળ રાખ્યા છે ને વાઘુજી રાખ્યા છે.
ફૂમતા કે પણ ફૂમતા આગળ ઘર તો હોય છે.
ઓવે, એટલે ભજન અહીંયા રાખ્યા છે.
ચોકણ
કડાઈ અહીંયા મેલીસ મહાપ્રસાદ ની શીરો બના.
અરે શેતરમાં
ખેતરમાં રાખ્યો છે એમ?
ઓવે,
હવે ભાઈ તારા પ્રસાદ ખાવા આપવું છે?
પણ એમણે બાયક વગર ના આવરાય કી?
વાયક તો આલ્યું છે, તમારા છોકરાને કીધું છે.
ના રે, મારો છોકરો મને કીધા વગર રહ્યા જ ના.
એ તો ભૂલી ગયો છે. હેડો હેડો.
અલ્યા ભાઈ હેડ ને બધી વાતો કર્યા વાળો હેડ અમારા હારે હારે.
પણ અત્યારે દાડે દીવા ભજન એમ કહું છું.
ઓય ઓય ઓય, તમે હજુ ક્યાં હેડો, પછી ખબર પડશે કે ભજન છે શું છે.
હવે એવું છે, બરાબર.
હા,
વળી હુના ઘરમાં હના હાજરા થઈ છે વાઘુજી.
હા, મોમો ચોથી આયો અત્યારે કે થતવણો.
એ વાઘુજી, શું કરો કીધું?
હા હા ખેગરજી, આ વાયને પેલી રડી ગોઠતી નથી ને
હા,
રેડલી
રેડલી રેડલી તે મોયડો વાળવાનો છે.
તે નહીં આવડતો?
આવડે છે ને?
ઉભા રહો, હું વાળી ચાલું, મને આવડે.
લે તારે નહીં વાળવો, રવા દે કે
એટલે પાછી વાળો કે યાર શું કરો?
લાવ રોટલું લાવજો તમે.
મારી વાત સાંભળો તમને
તમારે નહીં વાળવો તો, તમારે નહીં વાળવો તો.
હા, પણ ની વાર થાય, લાવો. અરે
અલ્યા નહીં વાળવો જાક ભાઈ, હોય છે સોનો મનો ઊંચારી કર્યા વણો.
આકડે ખાવાનું
વાઘુજી, પેલા તમને એક વાત કહું, મર્યાદા બોલો ભાઈ તમે હો.
હા,
અહીં તો બોલશી જા તમે જો
બધી મર્યાદા જ છે ભાઈ, જોન હોય છે.
કશો વાંધો નહીં, સારું પાણી તો પીવા દેતા નહીં.
એ અરે મારી વાત વાપરો કે એ પછી દોવા નહીં દે ગાય.
હા,
હોય
ગાય દોવા નહીં દે.
અરે હું દોરાયો ચમ.
અરે તારી લાલ પાઘડી દોઈ નહીં દોવા દેતા, હેડ વાયથી.
તું જાણી યાર
તાણી ઓન બાપડાને ડેરી દૂધ નહીં ભરાવાનું.
જાણી
કશો વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ફૂમતા કાકા, તમે મને મોન નહીં હાલતા હો,
ભૂલી ગયો ભૂલી ગયો માતાને ભાઈ માતાને ભૂલી ગયો.
હું એ મોન નહીં હાલું પછી.
હારું મોન ના હાલતા જો, ઘેર જઈને ના હાલતા હોય છે. હેડો
હું જો હાડો
પેલી રિક્ષા જઈ બેસી જજો એમાં હેડો.
આ રિક્ષા વાળો ઉભો રહ્યો તો હાડો હવે પેલો પરબત ઉભો રહ્યો.
હવે વાઘુજી, એ અત્રે હું કરતા હતા તમે?
હા, એ અધરમ લે હોટી નહીં ધરતી, પેલા ગોઠતા નહીં એટલે શું કરે તાણી?
હા, હું હાડો ઉભો હાડો બસ.
અરે તો મને કેમ આડું થવું છે?
એટલે એ તું હાલ આડો દુખોસી ભાઈ જાન. એટલે ખેગારિયા જાકી હોય છે ને હમણાં ફોટા બે ભર્યો, હમણાં સમજતું નહીં કઈની વાતનું. તાણી હોય ને ઢોરાની દોવાજી મોમાં.
એ ઓકા મુઢા માપે બોલ.
અરે તું જાણી
વાને વાળું હું વાને વાળું
હું
હમણે પેલું ની વાળે જાજુ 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 હેડ
હેડ વાયથી, હેડ વાયથી હેડ.
કોઈ ખબર નહીં પડતી વાતમાં મને.
અલ્યા ભાઈ જાન જાન વાયથી, જાન વાયથી
વાતો તું પાગલ નહીં જાય
તાણી.
કશો વાંધો નહીં, કઈ વાંધો નહીં, તમારો સમય છે ભાઈ.
જાજો તો
એટલે
એટલે ઢોરા નહીં દોવા જતો ઝાકી હોય છે
સટકાઈ જો
ઓકા મુઢા જાક્યું હોય છે,
તાણી,
સટકાઈ નહીં
ભાજી નાખો હમણાં.
ખબર નહીં પડતી.
માં મારે તને વાળવો પડશે
અરે કોઈ વાળો નહીં,
હેડ વાયથી તાણી, હારો થવા ઉડ્યો આવ્યો છે તારામાં.
તને તને વાળી કાબુ કરવો પડશે. જાહેર
જો જાક્યું છે ડાબડી મુઢા, વધુ બોલ્યા વગર તાર
મની
હમણાં મેલો પાટું, હમણાં બે ગુલેટા ખાઈ જાય હમણાં.
માતાજીની સોગન થોડી ખાવાની પડી.
જોકી જોકી હવે જોકી.
આવો તમે
હારું હારું.
ઓકમાં આવો ખાલી.
એ ભાઈ, કંટ્રોલ કરો કે તમારી વળી એટલી બધી રીત નહીં, તમે વળી ઓમ ઓમ કરો છો.
તાણી મોમું કેવું આવે છે એમ કઉ છું.
ડકા નકલી રીતે બસ ચડાવતા આવડે તમને.
ડાબડી મુઢા નકલી નહીં સડાઈ. હમણાં શીરાની જગ્યાએ તું એ ગોઠિયા ખાય હમણાં. તાણી
બાપુજી, આ ફૂમતાળજીએ દાડે ભજન રાખ્યો એના કરતી રાતે ભજન રાખ્યો હોત ને તો સારું હતું.
હમ ચમ?
અરે બાપુજી, ભજન તો રાતના જોભે.
અરે અભળો મારી વાત કે ભગવાનનું નામ તો ગમે ત્યાં લેવરાય, દાડે લેવરાય ને રાતે લેવરાય.
સમય આ બધો ખાલી માતાની સોગંદ સમય છે.
આ સમય મેલીને ચો હેડ્યો લે તું? અમે ચાર ના દેખાણા.
ક્યાં ભવની રી કાઢી મારા ઉપર ફૂમતારજી અને વાઘુજીએ.
કને ચમ શું કર્યું?
મંજીરા હમા નતા વગાડ્યા શું?
બાસ્કુજી મન માર્યો એવો નહીં, મને રમણ ભમણ બોલ્યા રે.
ખેગર તન માર્યો? અને રમણ ભમણ બોલ્યા, શું બોલ્યા અને ચમ માર્યો?
અરે ભાઈ, હું ખેતરમાંથી ઘેર આવતો તે તે વાઘુજી નહીં એના ફૂમતા કાકાના સાપરે ઉભા મોયડો વાળતા હતા.
હા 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 હા.
તે મેં કીધું લાવ હું વાળી આલું. તે કણ વાળવા ગયો ને તે બે જણા કાર થઈ ગયા મારા ઉઠ્યા અને મારો આયા બોલો.
ચમ કયા થઈને બોલ્યા તમને ખબર ના પડી?
એ મફુજી ઉભા રહો. તમે કહો છો એક બાજુ ભજન છે અને મરડો વચમાં ચોથી આવ્યો.
એ તો મોરડો આવે ને ભજન આવે, બધું આવે. તમે એકદમ સાપરે હેડો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી રહે.
પણ મફુજી ઈકણ ભજન નતા.
હમ શોખ ના રે મુખ બતાવું કે હેડો.
ખેગાજી, તમને એકન મોયડામાં અને બાસ્કુજી તમને એકન ભજનનો જવાબ મળી રહે. પેલા ભૂમતા કાકા સાપરે હેડો.
હાલ વેલડા હોમાં લબડી રહો નહીં, ગાર્ડન બેસી જો પેલા.
તાણી શું?
મફુજી વાતમાં કોઈ ખબર નહીં પડતી મને હો,
અરે બધી ખબર પડી જાય, તું હેડ તો ખરા ભાઈ.
પણ કહો તો ખરા.
અરે કહું છું તને, મારા ઓળખ્યા.
વાહ ભાઈ વાહ, વાઘુજી એવી મેકાવા છે, એવી મેકાવા,
એ મેં આવે છે શીરાની હજુ તાણી.
જબરજસ્ત કારીગર. હાસો તું હો.
હા સા ના કે હમણાં હડક તું યાદરું મેલે બૈડા હમણાં ડાબડી મુઠા હમણાં.
હે અલ્યા, તું તો છે ને રીસે રીસે તરત બળી છે યાર.
તાણી ગરમ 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 શીરો હમણાં મુઠા પર ઝાપટ્યો ને તો હમણાં ખાતો ખાતો જાય હોય છે હમણાં. હોય હારી નહીં પાછો. તાણી
મારે ભાઈ હરીભાઈ હારા હો પાછા. આમ તો હરીભાઈ મન
એ હરીભાઈ ખમી આપણે ના ખમો હોય તો હોય.
બોલી ના હું તારા બોલ બોલ મન માતા ના.
રવા દે એટલે રવા દે કે તૈયાર થઈ ગયો છે, રવા દે કે હવે ઝપી નાખી હોય.
હે કેમ
તાણી
એટલે શું છું
બૈડામ હમણાં ગરમ ગરમ ઝાપટ્યો ને શીરો તો હમણાં પેલા રાયડામ થઈને ઉઘેડી હમણાં હોય.
અરવા થઈને હમણાં ભૂખા છો ને કે
તાણી ઇલાયચી ખોડી થઈ ગઈ હવે પેલા કાજુ બદામ ને બધું.
આખું આડું છું. કાજુ બદામ ખોટી નાખું,
હા ના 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 થોડા થોડા ભાઈ નાખો ખાલી.
બધું બહાર નીકળી જાય છે ને.
હે ફૂમતા કાકા ઘેર હોત ઘેર તો તો મેક લઈ લઈને ઉડી આવત બધા.
હા, વાત સાચી તારી હો, તારી વાત સાચી.
તાણી હવે શું આવશે?
લ્યા હાર્યો હમણાં શીરો ખાતો ખાતો જાય હોયથી હમણાં ખાહે હમણાં પછી હમણાં તાણી તને મેં સત્તર વાર ના કીધું કે મોન આલીને વાત કર ને કમળે તાણી ડાબડી મુઢા હમતું બમતું સી નહીં તારા જેવડું છું હું.
કેમ કેમ શું થયું? અલ્યા હોવે એટલે એટલે મારા કરતા જ ન્યાનું છે.
ના ના
ઓ તારી ઓકો કરી દે ટકા.
ફૂમતા કાકા હવે ઉંમર વધી ને એટલે ખરાબ લાગે એમ, બીજું કોઈ નહીં.
હા
કોક વાપડે ને તો ખરાબ લાગે, સારું ના લાગે.
એવું વાત સાચી. ની ની બોલી લો હવે બસ.
તાણી એમ લાવો પેલી ખોડી નાખો.
હવે ખોદી નાખી દે લ્યા.
કોઈ દાડો આવા શીરાની મેક જોઈએ? કોઈ દાડો
નહીં જોઈ નહીં જોઈ એટલે જ કહું છું કે તું કારીગર હાથો.
મોઢામાં પાણી આપવા માંડ્યું ને
વાત સાચી છે. આ બાબતી તું કારીગર હાથો એ તમે જોયો.
ઓને હમણાં દોત પાડી નાખ્યો. હમણાં દોત પડી જાય તો અરે શીરો તો પણ ખાઈ કે પાછો વગણ દોતે.
એ તો ખાઈ કે ને તાન શી વાત કરો છો?
તાણી
લ્યો આ તો ફૂટી ગયું આજે તો નાખી દો.
હા લાવો ફૂમતા કાકા તમે મરી જો ને એટલે તમારા છોકરા જોડે છે ને ઓર્ડર મારે જ લેવા શીરાનો.
હે હે અને ત્યાં કદાચ તું મરી જાય તો મારે વાટો નહીં લેવો પડે. તું એવું બોલી છે ને હવે
ચાપટું હમણાં ગરમ ગરમ હમણાં ઓમ ને ઓમ હમણાં ડાબડી મુઢા તાણી ઊંધું નાખ્યું હમણાં સુલામ હમણાં બધું હમણાં ખાય હમણાં પછી.
કેમ શું કરવા શું કરવા છે ડાઈન વળી પાછું જો આજ આપણે ઇતિહાસમાં નામ લખાય કેવું ખબર છે કે આપણે સુખશાંતિ આવ્યું છે ને શીરો કરીને કાઢો અને આપણે કોઈને હેરાન ના કર્યા, સમજ્યા?
હા વાત સાચી છે.
ન કે છે ને હરીભાઈ ને બે જણા હોય ને તો મારું બધું છે ને સામા તો થઈ જ જ. બોલો
તોય પેલું આય તું ખેગાર્યું અડચણ તો આય તું પણ આપણે કાઢ્યું.
ક્યાં ગાડી હું આવી થઈ પણ
અને ફૂમતા કાકા એની પેલા પેલો મોટા માથાડો નહીં ભૂપતજી, એ મને રસ્તા મોહમ્મદ ટચો તો મશોર થયો તો માતાની શોખન કેટલા મારા મોહલ્લા કાઢવા માંડ્યો.
હે હવે માતાના એ તો રહ્યો ને ફેલ જો છે મને શું થાવ નહીં કોઈ માનસન નહીં રહ્યું.
હા હા માણસ જ નહીં રહ્યો.
અને પેલી પેરીને ફરે છે બંડી હમણાંથી તો કથો લાગે છે નકામો શીખે.
હા કેવો લાગે છે હાવ તાણી. અલ્યા પણ ઉંમર પ્રમાણે લુગડું તો પહેરાય.
ઉંમર રહેવું પડે ભાઈ, રહેવું પડે.
તાણી તાણી હા અમે એમ નહીં, અમે રહ્યા લ્યો આખી જિંદગી દારૂ પીધો પણ કોઈ કઈ કે અમન.
હા હા એમ કે ના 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 વાત તારી સાચી.
તાણી તાણી જો હવે હે તૈયાર થઈ ગયો છે બરોબર.
હે હવે
લાવો હાડો.
હું થાકું છે થાકું બોલ, હું થાકું.
હા હા સાકો નહીં હવે બેહી જ જો વળી. આગારો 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 નકે બળી જાહો હમણાં ખાવા તમે ઉડે આયા પણ હમણાં.
અલ્યા ઉડે તું આવ્યો છે.
બોલ
હવે માપે રહેજો ડાબડી મુઠા નકમણા બૈડો હમણાં હળકશે હમણાં. ઓવે
ને બોલું ને બોલું લો ભાઈ છાડો મને માર કે બીજા નહીં
લાવો, માર રકેબી ધોઈ લાયા. લાવો લાવો આલુ ખા લે, તને રકેબી ધોતે દોર આવે, ખા હવે.
યાર, તું યાર આવું ના કરી યાર, તું તો હાવ ના કમ ને આવડે મને માતા નહીં
હા તે હું તો ચો હરી જેવો છું તાણ. હા હા ઉભા રહો તમે પાસ.
આવજે ફટાફટ આવજે. અલ્યા હું હું શું કહું તમને, ખાઈ કે હા આપણે આટલો બધો
હા અરે આટલો શીરો આપણે બેન શું થાય તાણી,
એવું એ વાત સાચી છે હો તારી.
આટલો ખાલી સાખો હાલ કેવું થયું છે
વાહ ભાઈ વાહ, તારા હાથમાં જાદુ છે.
બને તાણી બની તો છે ને
બરાબર કારીગર ખરા તમે હો.
ફૂમતા કાકા.
હા
તો
કૂતરું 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 હે
હા કૂતરા ને તારે એટલે નાખો તાણી હાલ આટલી મહેનત કરીને શું કરવા નાખશો?
ખાઈ ના ના ખાય.
હા ના ના આપણે બે જણા બરોબર ના શીરો ખાઈને ધાપા ને એટલે કૂતરા નાખો.
હે
એટલે આ જા કમણે ને કમણે ઉભા બેડા હમણાં મિલ્યો ધોકો હમણે. તાણી
ગરમ કરવાનું.
મફુજી પાટો મેલું
હે મફુજી, ભજન પટી ગયું શું? આ તો એકલા
મફુજી હોય કન તો હજી મંજીરા જ વાજી રહ્યા છે.
આટલે મોયડો વાળ્યો એમ ને?
તમે કહેતા હોય ને તો શીરાની જગ્યાએ હોય ને ધૂળ ખવડાવું હમણાં.
કૂતરી આવી લાગે છે.
મન લાગે ગોમમાં કોક મરી ગયું હશે. આય બાજુ કૂતરા.
અલ્યા યાર ડાબડી મુઢા કૂતરો નહીં, વાઘ છે, વાઘ બંધ નીકળ.
કૂતરા તો મોય બેહી રહ્યા છે, કળે સાટે છે.
એ ઓકા મુડા બારે લેટવા બારે.
હવે લેટવા નહીં આવે છે હવે.
આટલે મોયડો વાળ્યો એમ ને? હા, આટલે મોયડો વાળ્યો એમ ને?
આ કાપામ જે પકડે ને
એ મફુજી શું છે એ?
હા એ બરોબર છે, જે સાઈ ચાલુ રાખો.
એ ડાહોની કે પણ મોય છોકરા છો
લાવો, આવું કરતા તા લે.
એ ખેગરજી, અમને પ્રસાદ આલો ભાઈ.
એ અલ્યા કૂતરાનો શીરો છે.
પૈસા ખા ખાવાનો
આગારો કાકાજી.
કૂતરાનો છે, કૂતરા લેતા હતા તમે પછી હમણાં લાવ્યો.
હા હા, એ તો જોયા અમે, જે કૂતરા લેડતા હતા ને કૂતરા અમે જોયા.
મફુજી એવું નહીં, શીરો અમે બનાવ્યો તો કૂતરા માટે, પણ ગોળ અંદર વધારે નાખી દીધો તો બરોબર, એટલે કીધું ચાખી અને પછી કૂતરા નાખે એટલે બાપડાને દોત ના બગડી.
હમ હવે દાદુ નહીં કે આવું કૂતરો અભળો મારી વાત કે પાંચ મિનિટ થી અભળો છો.
એવું નહીં, એમ એમ નહીં મફુજી, ડાયાબિટીસ થાય.
એટલે એ ઓકે, હું શું કહું છું કે તમારા ક્ષેત્રમાં બે કૂતરા નતા શીરો ખાનારા, તો વાય શું કરો છો?
હા
પેલા બાપડા નેહાકો નાખશી.
હા અરે નડ્યો છે.
બંડી વાળો જ ફાલે તો
હવે હમણાં આવો. એટલે કડા લઈને જાતા હતા તમે ડાબડી મુઢા, તો મેં કીધું તું કે પચાસ રૂપિયા મારા લઈ જાઓ ને કૂતરામાં ભાગ મારે રાખવો છે, શીરો ભાગો બનાવો, તો પછી તમે ચમ આવું બોનું કાઢ્યું તું?
નીચે અમે નથી કૂતરી વિહાણી હતી ખૂણામ
ચોકણ વેણી છે હે?
હે ફૂમતા કાકા, મને કેમ તમે વાયક ના આલ્યું ભજન નું કહેજો?
અલ્યા વાયકણ હજી ભજન કૂટવાય છે. અલ્યા ભાઈ ભજન નતા વાયકણ.
તાણે
મંદિરે નહીં કૂટ્યા અમે ભાઈ.
આ દાડાવથી હું અને ડાબડી મુઢો બે જણા લેટવા વેળા કરતા. આજ ઓને અને પેલા હોકા મુઢા લેટવા વેળા કર્યા છે, પણ ફરક એટલો છે કે ઓને કૂતરાનું નામ પાડ્યું છે.
નહીં કર્યું લ્યા, એમ અમે નહીં કર્યું તું યાર.
એવું છે?
શું એ હરી, શું બોલ્યો તું?
એ મોનાલી વાત કર.
એ ઓકા, હું કહું છું કે મેં તને કીધું તું કે જેટલા પૈસા મારા ભાગમાં આવે હું આલું, મારો ભાગ કરો. તું બોલ્યો કે ના, મારે એકલા ધર્મ કરવું છે. તો આ ફૂમતા કાકાને ભાગ લીધો, અમારો ભાગ નતો રખાતો ભાઈ.
તમે જો ને યાર, બંડીઓ બંડીઓ પહેરીને એકણ નહીં આવવાનું, એક તો લુગડા પહેરવા પહેરવાનું ભાન નહીં.
અરે એ બધી વાત જવા દે.
મજા જમશો
એ ફૂમતા કાકા, મને રોઢું તમ દીધું તમે?
નહીં સ્વાનું તને જા પછી ભૂંડ.
મોમાં તું તો આઈને બધું નાટક જ કર્યું છે.
હો એમ નહીં, તારો શીરો મેં નતો પાડ્યો લે, તારા જેવો ભિખારી નહીં.
શીરે નહીં અડવાનું, કૂતરાનો છે કૂતરા.
એ તો કોઈ ફરક નહીં પડતો. હવે કૂતરાનો શીરો નોમ પાડીને ખાઈ જાય એટલે કૂતરા જ કહેવાય. અરે
ચાર પગે થા અને શીરો સાટ પછી ખાવા જેવા તમે.
અરે થઈ ગયા ચમ.
અરે તમે ખરી ખરે ખરી હો
અરે ખરે ખરી થાહે, મારો ભાગ કેમ ના રાખ્યો?
જાનવર લેટવા.
લો હાડો હભળો મારી વાત.
ખા, તારે ભાગ રાખવો તો ખા, ઈટાળા ખા.
હવે હમણાં આવો બે જણા કે દડી પડી મેદાનમાં ખેલે એના બાની ઢેસણે પડીને કૂતરા ઘોડ શીરો ખો,
હા
એ
ઢેસણે પડીને કૂતરા ઘોડ ખો. આ બધો શીરો તમને ખબરી દેવો છે. હેડો ભાઈ,
એ બાપુજી,
કૂતરા નહીં, આ
ભાઈ જો કે અમે કૂતરા,
બાપુજી, તમારે કૂતરા જ નાખવો છે.
કહેવાય કૂતરા નહીં,
અમે તો હવે કૂતરાને જ નાખશે. આર્યો ઉભા રહો,
હેડ હેડ જો ફૂમતા કાકા.
પણ આકડા થાવ નીકળ્યા.
શાંતિ રાખો, અમે નાખશે.
અમારા હાથે.
હા, તમારા કોમ નહીં, તમે કૂતરાના મોઢામાંથી ખાઈ જાય, તમે શું કૂતરા નાખો લે?
તમે આમ
અને વાઘુજી, અમે તમારા ક્ષેત્રમાં પેલા બે કૂતરા રહ્યા ને એને ખવડાવતા હશે હો.
અને એક બીજી વાત, પહેલા આપણે આ ઉત્તરાયણનું ઉઘરાણું આવે એટલે વાયાને પૈસો આલો અને કોયાને કોઈ વ્યવહાર હુંપવો નહીં,
તમે
હા,
કોઈનો વિશ્વાસ?
વિશ્વાસ કરવો નહીં.
હા
લઈ લો હરીફે કડે હરી હેડો.
પણ એમ નહીં, કોક પાંચ રૂપિયા કે પચીસ રૂપિયા ભેગા કરી અને ઘેર તો રોધીન ના ખાય, પણ ચોક વગડે શેટું રોધીન ખાય તોય તમારું શું નીકળી જાય? એમ કહું, ચમ ખાવા નહીં જતા?
હા હા, અમે ખાવા દે, પણ હોભળો મારી વાત કે તમે માણસો થઈને ખો, કૂતરા થઈને નહીં.
ખાવા દો.
હો તો અમે ખાવા દે. હા તમને
શિયાળામાં મારે ખાવું શું લાગે તો
અરે ફૂમતા,
તાણી આ જો કે આ ગોળ મટન લાડવા જેવા થઈ થઈ ફરી હોય, હું કે હેડે અમે તો તાણી ઘેર ગુંદ
તારી
અલ્યા
પટવા જાય એટલે વળી પાછો એક એક લાડવો લઈને ઘેર ઘેર ફરવાનું. લ્યો અમાર ગુંદ બોધ્યો, લ્યો અમાર ગુંદ બોધ્યો.
બધું નહીં, બધું નહીં ગાવું યાર.
તાણી
એ મારા ભાઈ, તમારા જે બને ખાવું એ ઘેર બને ખો કે તમને ચિયો ના પાડવા આવે છે.
હવે ઘેરે બનાવતા હોય, નેસ કિલો ગુંદ લાયા હોય અને સુલા આગળ બનાવતા હોય એટલે મેક આવે ને એટલે ઉડે આવી અને માર ઘેર થઈને તાકી, એટલે ભાઈ ગુંદ બનાવો છો તો અમને ચખાડો તો ખરા, એટલે પછી ચખાડવો પડે. શું કરવાનું?
એ તમાર જેવા લેટવા તાકી.
હવે ખેગારજી, આ તો બધાને લાગુ પડે છે, બધાને એવા હનાથી ઘેર ઘેર જઈને શાખવાના. વાઘુજીને પૂછો, દિવાળીના દાડે ભજીયા ભજીયું શાખે છે ઘેર ઘેર જઈને.
હા, એટલે અમે તો દિવાળી દાડે ભજીયા બનાવતા જ નહીં, બધાના ઘેર ઘરથી સાસી સાસી ને ધરાશો અમે.
હા હા, ધરાઈ રહ્યો છો તાણે તમારા ઘેર બધા શાખવા આવે છે.
વાત કહું, અમે ખમણ બનાવી ભાગમાં ના ખાઈ ગયા, ચેડે ગોટા બનાયા ભાગમાં ઈ ના ખાઈ ગયા. આ તમે શીરો બનાવો છે અલે શેના હાટે ખાઓ લ્યા? આ કૂતરા ખાય કૂતરા.
હરીભાઈ, હવે મને અસલ કારણ જડ્યું. આ ડાબડી બુઢાન હવારે હું શીરાનું કહેવા આવ્યો તાણી મને શું કહેતો ખબર છે કે હરીભાઈ ભમરાડા છે, એટલે કે અમે ગમે તે વસ્તુ બનાવવાની તો ઓટોમેટિક બધા ભેગા થઈ ગયો એમ કે અમારે ખાવાનો મેળ ના આવતો.
હા,
પણ ડાબડી મુઢા હરીભાઈ ભમરાડા નહીં, ભમરાડો તું છે. આજ હું મોણા બદલાણો તોય ખાવાનો મેળ તો ના જ આવ્યો.
જો જો ઓકા મુઠે મારે વાંચ્યો, હવે પતી ગયું.
આ પનોતી છે, એક નંબરનો પનોતી છે. આ મફુજી પૂછો, હું શું ખાઈને આવ્યો? શું માલભુવા?
મારે મરી મારે મરી જવું છે, શું ખાવું?
ઓએ અરે મરી જા પારા તારા નામનો.
મારે મરી જવું તો હું
હવે લીલી રોણી જેવો થઈ ગયો છે, ચોથી મરી જાય તું હાલ.
તો મફુજી બધી વાતો જવા દો અને હેડો આપણે ધરમ કરવા.
હે
હવે અરે ભાઈ વભળો મારી વાત, આ શીરો તો કૂતરો ખાય, પણ આપણી જે ઉઘરાણું કરીને કૂતરાની કઢાઈ મેલા છે ને શીરો બનાવે છે ને, ઈરો શીરો આ બે જણા બનાવશે.
હા, ઓય ઓય
કેમ શું કરવા અમે બનાવવા?
બરાબર છે.
એક તો આય ખાવા જતા નહીં, વળી એ શીરો અમાર બનાવવાનો.
હવે કેવી રીતના
તમે ગુનેગાર છો ને સોને મોને તમે કૂતરાનું નામ પાડીને કૂતરાનો શીરો ખાઈ ગયા છો ને, એટલે તમારે શીરો હીરો બનાવવો પડશે અને
હા
હેડો હેડો ના રે, પછી શું કરવા
આખા ગામના કૂતરાને ખવડાવવો પડશે.
ઓહો, મારો બેટો વસ્તુ અમે લાવવા, મહેનત અમે કરો, માલ સામાન અમે લાવવા, તોય અમે ગુનેગાર.
હા હા, તમે ગુનેગાર ને હાર્યો તમારો દંડ.
મફુજી તમે પૈસા ની આલમ બનાવો નહીં એમ?
હા,
ના રે, શું કરવા?
જેલમાં અમે અને જોમીને અમારે ને અમારે થવાનું મન મય એમ.
મારા
કશો વાંધો નહીં, આપણા ગામમાં ખાલી બે છોકરાને કહી દો કે કૂતરાનો શીરો ખાયા આયા, હગા વાલે ખબર પડી જાય અને આપણા ગામમાં ખબર પડી જાય તો જાહો તમે.
હા તો
બરોબર.
હા, તે દેતવા લગડવા વાળા હશી તો અમે તો બનાવશે શીરો.
તમે તાર ઓભળો મારી વાત કે કરી મેલજો, તમને દેતવા લગડવા વાળા તો કંઈક મળી રહે આપણા ગામમાંથી, હરીભાઈ જેવા અને બાસ્કુજી જેવા.
હા, અરે હું શું સેવા હું આલ્યો ચોવીસ કલાક ભાઈ.
આઈ જાય
અરે ભૂપતજી, મુયા આવ્યો.
એ મોટા માથાડા, તું તો હોમાં ધચ્યો તો ને તાનનો લગડે છી.
હા,
ઓવે
આજે તું તું તો કૂતરાનું ખાઈ ગયો ને.
તમે બોલ બોલ
હવે ઓભળો મારી વાત કે હવે તમારા કૂતરો માટે આપણા ગામમાં કઢાઈ મેલવી મેલજો ને,
હારું મિલશો.
છે ધર્મમાં શું કરા પાછા રહે.
ડબલ ભાગ આલશો, ડબલ.
ભાગ નહીં, એના માથે ખર્ચો બધોય આપણે એના હાટાના પૂળા નાખશે ગાયન.
બરોબર.
પણ ઓભળો મારી વાત, આ રી કઢાઈ છે ને હવે બધી આપણે કૂતરાને ખવડાવે એટલે કૂતરાને એ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.